બનાસકાંઠાના ખેડૂતો અને ગરીબ લોકોના દેવા માફ થાય તેને લઈને આજે કર્જ મુક્તિ અભિયાનને લઈ જિલ્લાના અનેક વિસ્તારોમાંથી ખેડૂતો અને લોકોએ મોટી સંખ્યામાં પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપી કર્જ માફ કરવાની રજૂઆત કરી હતી. ભારતમાં દિવસે ને દિવસે અનેક ખેડૂતો તેમજ વેપારીઓ અને લોકો કર્જમાં સપડાતા જઈ રહ્યા છે, તો અનેક લોકો કર્જમાં સપડાઈને માનસિક તણાવમાં જીવન જીવવા મજબૂર બની રહ્યા છે. ત્યારે ખેડૂતો અને લોકો કેવી રીતે કર્જમુક્ત થાય તે માટે સમગ્ર દેશમાં નિઃશુલ્ક કર્જ મુક્તિ અભિયાન ચાલી રહ્યું છે, જે ખેડૂતો અને લોકોને કર્જમાંથી કેવી રીતે મુક્ત થવું તે વિશે માહિતી આપી રહ્યું છે. જેમાં અનેક લોકોએ જોડાઈને કર્જમુક્ત અભિયાન ઉપાડ્યું છે, જેને લઈને આજે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાંથી ખેડૂતો, લોકો તેમજ દેવાના બોજ તળે દબાયેલા લોકો પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કર્જ મુક્તિ માટે નારેબાજી કરી હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કર્જમુક્ત માટે રજૂઆત કરી હતી. જો કરોડપતિ બિઝનેસમેનોના દેવાઓ માફ થઈ શકતા હોય તો ખેડૂતો અને સામાન્ય નાગરિકના પણ દેવા માફ થવા જોઈએ. ખેડૂત સતત દેવાદાર બની રહ્યો છે અને અન્ય લોકો પણ દેવાદાર બની રહ્યા છે, જેથી લોકો દેવું થાય તો આત્મહત્યા ન કરે તે માટે તેમને કર્જમુક્ત કરવા જોઈએ.
આજે બનાસકાંઠા જિલ્લાની અંદર જે લોકો દેવાથી પરેશાન છે, અમે જે કર્જમુક્ત ભારત અભિયાન ધાર્મિક એકતા ટ્રસ્ટ દ્વારા જે શાહનવાજ ચૌધરી ભારતીજીની આગેવાનીમાં ચલાવી રહ્યા છે, અહીંયા બનાસકાંઠાની સાથે સાથે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર બેન્કો, એનપીએફસી બેન્કો હોય કે રિકવરી એજન્ટો, એ ક્યાંક ફાઇનાન્શિયલ કંપની હોય, એમાં જે ગુંડા તત્વો રિકવરી એજન્ટ બનીને લોકોને એટલો ત્રાસ આપે છે કે જે આત્મહત્યા કરવા મજબૂર બને છે. તો કાયદાનું પાલન જે આરબીઆઈની ગાઈડલાઇન છે એ ક્યાંય પણ અહીંયા પાલન થતું નથી. તો અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે રિકવરી એજન્ટો છે એ બની બેઠેલા ગુંડા તત્વો છે, જેના કારણે લોકો માનસિક ત્રાસથી આત્મહત્યા કરી રહ્યા છે. તો ધાર્મિક એકતા ટ્રસ્ટ આવા લોકોને બચાવવાનું કામ કરી રહ્યું છે અને એમના ડેટા એ ભારત સરકારને મોકલી અને જેમ મોટા મોટા ઉદ્યોગપતિઓનું દેવું માફ થાય છે એમ આ સામાન્ય લોકોને પણ રાહત મળવી જોઈએ, એ મારી માગણી છે. અને સાથે સાથે આજે સાંસદ સભ્ય બનાસકાંઠાના છે પરબતભાઈ પટેલને અમે પણ આવેદનપત્ર આપવાના છીએ કે આટલા બનાસકાંઠાની જનતાએ આપશ્રીને વોટ આપી અને ત્યાં દિલ્હી મોકલેલા છે, તો જે નિયમ કંઈક તો નિયમ હશે કે વર્ષોથી આગળ જે પણ યુપીએ સરકાર અને એનડીએ સરકાર બંનેને એ ઉદ્યોગપતિઓના જે લાખો કરોડો રૂપિયા માફ કર્યા છે, તો એ જ નિયમથી અહીંના ખેડૂતોને અને અહીંયા વેપારીઓને અને સામાન્ય જનતાને એનો લાભ મળે એના માટે અમે આજે પરબતભાઈ પટેલ સાંસદ સભ્યશ્રીને પણ આવેદનપત્ર આપ્યું છે. અને ઈચ્છા રાખીએ કે પરબતભાઈ પટેલ આગલા સત્ર જે ચાલુ થવાનું છે સત્રની અંદર એ અમારે જે લોકોને કર્જામાંથી મુક્ત કરવા માટેનો જે મુદ્દો છે એ પણ વિધાનસભામાં, લોકસભામાં ઉછાળે.
જે આ દેવા મુક્તિ અભિયાન ચલાવી રહ્યા છે તેના માટે પાલનપુર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા બાબતે તમામ ખેડૂતો બનાસકાંઠાના અહીં હાજર છે અને અમને વિશ્વાસ હોવો જોઈએ કે 100% દેવું ખેડૂતોનું માફ થવું જોઈએ. ખેડૂતોને મરવાનો વારો આવી રહ્યો છે. એક બાજુ પાણીના તળ 1500થી 1200 ફૂટે પહોંચી ગયા છે, એક બાજુ મોંઘવારી મારી રહી છે અને એક બાજુ સરકાર પણ ખેડૂતોની ચેડે પડી છે. બેંકની અંદર એવું હોય કે 138ની લીગલનો કેસ કરે, ખોટી રીતે આવીને હેરાન કરે. કાલે મારે ત્યાં 5 માણસો આવ્યા કે અમે 138 કરી નાખો, આમ કરી નાખો, કરી નાખો, કે છૂટે.
મને જ્યારે સરકાર એનો ચુકાદો આપશે ત્યારે એનો કોઈક નિકાલ આપશે, ત્યારે પૈસા ભર્યું. મારી પાસે હાલ પૈસા નથી, ભરવા છે પણ નથી.
દેવામુક્ત થવું જોઈએ.
દેવા મુક્ત જરૂર થવો તો અને આખું ગુજરાતના તમામ ખેડૂતો દેવા મુક્ત થવા જોઈએ.